અને સમાચારની વાત, ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ અપાઈ છે. ગિફ્ટ સિટીમાં દારૂનું વેચાણ અને સેવન કરવાની છૂટ અપાઈ છે. ગિફ્ટ સિટી વિસ્તારમાં વાઇન એન્ડ ડાઇન સુવિધા ઊભી કરાશે. ગિફ્ટ સિટીના કર્મચારી માલિકોને લિકર એક્સેસ પરમિટ અપાશે. ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇનની સુવિધા હોટેલ્સમાં આપવામાં આવી છે. હોટેલ્સ, રેસ્ટોરન્ટ, ક્લબમાં લિકરનું સેવન કરી શકાશે. કંપની ઓથોરાઇઝ મુલાકાતીઓ પણ દારૂનું સેવન કરી શકશે. કંપનીના કાયમી કર્મચારીઓની હાજરીમાં લિકર સેવનની મંજૂરી આપવામાં આવી છે. ગિફ્ટ સિટીમાંથી દારૂની બોટલનું વેચાણ નહીં થઈ શકે.
જ્યારે આપણે ગ્લોબલ ગુજરાતની વાત કરતા હોઈએ, વાઇબ્રન્ટ ગુજરાતની વાત કરતા હોઈએ અને ગુજરાતને પૂરા દેશનું ગ્રોથ એન્જિન બનાવવાની વાત કરતા હોઈએ, ત્યારે વૈશ્વિક રીતે તમામ પ્રવાહોને આપણે અનુસરવા પડે અને એમાં ગિફ્ટ સિટી એક નમૂનેદાર પ્રકલ્પ છે અને વિદેશના કોઈ પણ પ્રકલ્પોની સામે એક શાનદાર ઉમદા ઉદાહરણ છે જે ગુજરાતે પૂરું પાડ્યું છે. ત્યારે ઘણા સમયથી એવી વાત ચાલતી હતી કે વૈશ્વિક સ્તરે લગભગ બધા જ દેશોમાં ક્યાંય દારૂબંધી નથી, તો અહીં મોટાભાગે જે વિદેશથી આવનારા લોકો છે, જે વિદેશ વ્યાપારને વધારનારા પરિબળો છે, એમના માટે આ એક બાબતમાં છૂટ આપવી જોઈએ. હવે લાંબા સમયના મંથન પછી જ્યારે સરકારને લાગ્યું છે કે ગિફ્ટ સિટીમાં લિકર માટે મંજૂરી આપવામાં આવે, તો મને લાગે છે કે આ ગાંધીનું ગુજરાત છે અને આપણે લાંબા સમયથી પૂરા દેશમાં અનેક રાજ્યોમાં જ્યાં દારૂ છૂટથી મળે છે ત્યાં ગુજરાતમાં એમના ઉપર પ્રતિબંધ છે. અત્યારે એમની તરફેણમાં પણ મત રહેવાનો અને એમની વિરુદ્ધમાં પણ મત જરૂરથી ઉઠવાનો છે, પરંતુ એક લિમિટેડ સેગમેન્ટમાં જ્યારે છૂટ આપવામાં આવી છે અને એમના ઉપર પણ કંટ્રોલિંગ ઓથોરિટી તો જરૂરથી રાખવામાં આવી છે. મોટાભાગે આપણે દારૂબંધી એટલા માટે રાખતા હોઈએ છીએ કે કાયદો અને વ્યવસ્થા સાથે એમનો સીધો સંબંધ છે. તો ગિફ્ટ સિટી અને કદાચ આવનારા સમયમાં અન્ય સ્થળોએ પણ આ પ્રકારની માંગ તો અત્યારથી જ ઉઠવા માંડી છે, ત્યારે દરેક વખતે પ્રમાણભાન અને વિવેક બુદ્ધિ બંનેને આધીન રહી અને ગુજરાતમાં આ બાબતે નિર્ણયો લેવાય એ ખૂબ જ જરૂરી છે.
તો ગિફ્ટ સિટીમાં દારૂનું સેવન કરવાની છૂટ આપવામાં આવી છે, જેને લઈ કેટલાક લોકોએ વિરોધ નોંધાવ્યો તો કેટલાક લોકોએ આ નિર્ણયને આવકાર્યો છે. તો Gandhinagar Gujarat international financial tech city એટલે કે ગિફ્ટ સિટી ગ્લોબલ ફાઇનાન્શિયલ અને ટેકનોલોજીનું હબ છે, જ્યાં ગુજરાત સરકાર દ્વારા લીકરને મંજૂરી અપાઈ છે.
ગાંધીના ગુજરાતમાં રાજ્ય સરકાર દ્વારા ગાંધીનગરમાં આવેલી ગિફ્ટ સિટીની અંદર લીકરની પરમિશન આપવામાં આવી છે. એટલે કે હવે ગિફ્ટ સિટીમાં જે હોટલ આવેલી છે અને જે ક્લબ આવેલું છે તેની અંદર બેસીને લોકો અહીંયા દારૂ છે તે પી શકશે. દારૂ પીવા માટે જે પ્રવાસીઓ છે, એટલે કે ગિફ્ટ સિટીમાં આવી રહ્યા છે કામ અર્થે, તેઓ દારૂનું સેવન કરી શકશે. ગિફ્ટ સિટીમાં જે લોકો રહી રહ્યા છે તેઓ સેવન કરી શકશે. ગિફ્ટ સિટીમાં જેમની પ્રોપર્ટી છે અને જેઓ અહીંયા નોકરી કરી રહ્યા છે તેઓ પણ હવે ક્લબમાં અથવા તો હોટલમાં બેસીને દારૂ પી શકશે. દારૂ પીવાની પરમિશન પ્રથમ વખત રાજ્ય સરકારે ગુજરાતમાં આપી છે. એટલે કે અત્યાર સુધી જે ડ્રાય સ્ટેટ તરીકે ગુજરાત ઓળખાતું હતું તે હવે ડ્રાય સ્ટેટ તરીકે નહીં ઓળખાય, કારણ કે પ્રથમ વખત ગિફ્ટ સિટીની અંદર પરમિશન રાજ્ય સરકાર દ્વારા ગઈકાલે આપી દેવામાં આવી છે. ટૂંક જ સમયની અંદર ક્લબની અંદર દારૂનું જે સર્વ કરવાનું જે કામગીરી છે તે પણ શરૂ કરાશે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, Sandesh News, ગાંધીનગર.
સાથે સંવાદદાતા આયુષી યાજ્ઞિક અમારી સાથે જોડાયા છે. આયુષી, ગાંધીના ગુજરાતમાં દારૂબંધી, આપણે આ વાક્ય હંમેશા સાંભળતા આવ્યા છે, બોલતા આવ્યા છે, પરંતુ હવે આ ગુજરાતની ઓળખ નહીં રહે.
બિલકુલ ભાવિની, જે રીતે ગાંધીના ગુજરાતની અંદર આજે ગિફ્ટ સિટીની અંદર દારૂની છૂટછાટ આપવામાં આવ્યું છે, વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી ઉપલબ્ધ કરવામાં આવી છે, તેને લઈને કેટલાક લોકોની અંદર નિરાશા પણ જોવા મળી રહી છે. સંતો મહંતોમાં પણ ક્યાંક ને ક્યાંક આ નિર્ણયને લઈને નિરાશા સામે આવી રહી છે. આપણી સાથે મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ છે, તેમની સાથે જ વાતચીત કરીશું. બાપુ, ગિફ્ટ સિટીની અંદર દારૂની છૂટછાટ આપવામાં આવી છે, કઈ રીતે જુઓ છો?
જો મારો વ્યક્તિગત અભિપ્રાય પૂછો તો આ નિર્ણય અયોગ્ય છે, કારણ કે આ ગાંધીનું ગુજરાત સંતોની ભૂમિ છે, સંત સતી અને શુરાની ભૂમિ છે. અહીંયા આવા નિર્ણય અયોગ્ય જ કહેવાય. અને કદાચ ગુજરાત સરકારે વિશ્વના પરિપ્રેક્ષ્યને ધ્યાનમાં રાખીને નિર્ણય લીધો હોય તો એ એના માટે યોગ્ય છે. પરંતુ દારૂ પીવાથી તમે જુઓ તો માણસ એક તો દુઃખ ભૂલવા માટે, થાક દૂર કરવા માટે, મનને મારવા માટે અને દેખાદેખીથી દારૂ પીતા હોય છે. તો ગિફ્ટ સિટીમાં આ નિર્ણય લીધો છે તો વર્તમાન સમયમાં હું તો કહું ત્યાં પણ બે વિભાગ થશે, એક દારૂ પીવાવાળા અને એક દારૂ નહીં પીવાવાળા. તો એનું હું તો કહું મીડિયાના માધ્યમ દ્વારા એક મહિનો એનાલિસિસ કરજો, એમાં જે દારૂ પીવે છે એનાથી એનું સ્વાસ્થ્ય કેટલું સુધર્યું છે અને એની પરમેનન્ટ શાંતિ કે પરમેનન્ટ આનંદ એની માત્રા કેટલી વધી છે. જો પરમેનન્ટ આનંદની માત્રા વધે અને હંમેશને માટેનું સ્વાસ્થ્ય સારું થતું હોય તો હું તો એમ કહું ખાલી ગિફ્ટ સિટીમાં નહીં, આખા ગુજરાતમાં દારૂ પીવાની છૂટી આપી દેવી જોઈએ. અને જે લોકો ત્યાં પણ દારૂ નહીં પીવે એ લોકોનું સ્વાસ્થ્ય જો બગડે અને એની પરમેનન્ટ આનંદની માત્રા ડાઉન થાય તો પછી જે નથી પીતા એણે પણ પીવાનો ચાલુ કરવો જોઈએ. અને જો ન પીવાથી ક્યારેય પણ એની સ્વાસ્થ્યમાં કોઈ ફેરફાર નથી થતો અને એનો પરમેનન્ટ આનંદ છે એ ક્યારેય ડાઉન નથી થતો, તો જે નથી પીતા એ લોકોએ સિદ્ધ કરી દેવું જોઈએ કે દારૂ ન પીવાથી પણ અમે હંમેશને માટે આનંદમાં રહી શકીએ છીએ અને અમારું સ્વાસ્થ્ય કાયમને માટે જળવાઈ રહે છે. એટલા માટે કૃષ્ણજીની જે ઉદ્ઘોષણા છે ગીતામાં કે આગમા પાયનો નિત્યઃ તામ તિતિક્ષસ્વ ભારત, હે માનવ, કે દુનિયાના જેટલા કાંઈ આનંદના પ્રસાધનો છે અને જે આનંદ આપે છે પરમેનન્ટ નથી, એ ટેમ્પરરી છે. અને આ દારૂથી જે કાંઈ દુઃખ દૂર થાય છે એ હંમેશા ટેમ્પરરી હોય છે, બાકી સવારે એની એ પરિસ્થિતિ સર્જાઈ જાય છે. અને એટલા માટે જે સંતોએ આધ્યાત્મિક વાત કરી છે કે અલખ કે અમલ પર ચડે યોગીઓ કો જણાય તરણ સમ જગત બાદશાહી. તો આ જે આધ્યાત્મિક નશાની વાત છે એ હંમેશા પરમેનેન્ટ દુઃખ દૂર કરવાની વાત છે. અને દુનિયામાં દુઃખ દૂર કરવાના બે જ ઉપાયો હોઈ શકે, એક ટેમ્પરરી અને પરમેનન્ટ. દારૂથી કોઈ દુઃખ દૂર થતું હશે તો એ ટેમ્પરરી છે, પરમેનન્ટ કાયમ નહીં હોય. એટલા માટે કબીર સાહેબ એમ કહે છે કે ભગવાનનું જે ભજન છે એ હંમેશા આધ્યાત્મિકતા છે, એ હંમેશા પરમેનન્ટ આનંદ તમને આપી શકે છે.